નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મા બેન પર કરેલ બફાટને લઈ બોરસદ ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન સામે સમગ્ર ગુજરાતમાં રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે બોરસદ ક્ષત્રિય સમાજ દ્વારા રેલી સાથે વિરોધ નોંધાવી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ જયદીપસિંહ અમિત સિંઘ. આજરોજ ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ, રાજપૂત સમાજ, હિતેશી જેટલા બી સંગઠન છે, ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે આખા ગુજરાતમાં, આખા દેશમાં જે વાત ચાલી છે, શ્રી શ્રી રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે, જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય રાજપૂત ઠાકોર સમાજના બહેન દીકરીઓ વિશેની ટૂંકમાં, એ ટિપ્પણીને અમે સખત રીતે વખોડીએ છીએ. ટૂંકમાં અમારી માગણી છે કે ભાઈ, ઇલેક્શન પહેલાં એમની ટિકિટ રદ થાય અને જો એ ટિકિટ રદ નહીં થાય તો આવનાર સમયમાં આનાથી બી ઉગ્ર આંદોલન થશે તેવી હું આપના માધ્યમથી અમે આ વાત જણાવીએ છીએ.
આજનું આવેદનપત્ર આપવાનું એક જ હેતુ છે. તમે સમગ્ર લોકો જાણો છો કે અહીંયા પુરુષોત્તમ રૂપાલાએ જે રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધની જે ખરાબ પ્રકારની ટિપ્પણી કરી છે, એના માટે આવેદનપત્ર ગુજરાતભરની અંદર અપાઈ રહ્યા છે. એમાં બોરસદ તાલુકાની અંદર સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજના સંગઠનો ભેગા થઈ અને આજે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. સાથે અમારી એક જ માંગણી છે કે તમારાથી જો એક વ્યક્તિની ટિકિટ રદ નહીં થઈ શકતી તો 562 રજવાડા ક્ષત્રિય રાજપૂત સમાજે કઈ રીતે આપ્યા હશે? એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયમાં ખૂબ જ ઉગ્ર વિરોધ થવાનો છે. ક્ષત્રિય સમાજની લાગણીઓ અને માગણીઓને કોઈ ધ્યાનમાં લેતું નથી એવો હેતુ આજની વર્તમાન સરકાર લઈ રહી છે. અને સાથે સાથે આજના જે સંગઠનો અત્રે ઉપસ્થિત છે, સર્વની માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને ક્ષત્રિય સમાજની જે માંગણી છે, અમારે કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ ક્ષત્રિય સમાજ ઉપર જે બોલેલી ટિપ્પણી છે એનું એક માફી એ યોગ્ય નથી. જે આવું ને આવું જો કોઈ સૌ બધા જ લોકો કરતા રહેશે તો આગામી સમયમાં ક્ષત્રિય રાજપૂત સમાજનું કોઈ મહત્ત્વ રહેશે નહીં. સૌથી વધુ વસ્તી ધરાવતો આજે દેશ રસ્તા ઉપર ઉતરી અને માગણી કરી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, પણ એના લીધે સર્વ સમાજ કોઈ નોંધ લેવા જઈ રહ્યું નથી અને આગામી સમયમાં નોંધ લેશે એવું ક્ષત્રિય રાજપૂત સમાજ પૂરા ગુજરાતની અંદર કરવા જઈ રહી છે. તો આજે આવેદનપત્ર આપ્યું છે અને અમને આશા છે કે આની ઉપર ચોક્કસ કોઈ પગલાં લેવાશે.
આપણી મુખ્ય માંગણી શું છે અને આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લેશે?
મુખ્ય માંગણી અમારી એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને અમારા ક્ષત્રિય સમાજનું માન સન્માન જળવાય. અમારી બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એનું અમને અમારા સમાજને એનું વળતર મળે એ માટે આજે ભેગા થયા છે.